સમગ્ર મામલે પોલીસે આરોપી શહેરના ડિંડોલી પોલીસ સ્ટેશન ઇન્ફોર્મેશન મળી ભરવાડ છે એની પાસે ગાંજાનો કેટલો જથ્થો છે આ બાબતને લઈ અને રેડ કરવામાં આવી રેડ કરતા એની પાસેથી આશરે આઠ કિલો એટલે કે સાત કિલો અને નવસો છપ્પન ગ્રામ જેટલો ગાંજો મળી આવ્યો છે પોલીસે આગળની તપાસ કરી અને કાર્યવાહી શરૂ કરી હતી કે જેમાં એને અરેસ્ટ કરવામાં આવ્યો એ આ ગાંજો ક્યાંથી લાવ્યો હતો એ બધી અત્યારે તપાસ ચાલુ છે એના માટે અમે ફર્ધર પોલીસ કસ્ટડી પણ મેળવીશું એની દિનેશ ભરવાડ છે એ અગાઉ કેટલી વાર ગાંજો લાવ્યો એની પણ તપાસ ચાલુ છે આ દિનેશ ભરવાડ અત્યારે અમને એવું જણાવે છે કે એ કતારગામના કોઈ રેલવે ટ્રેક ઉપરથી આ ગાંજો લાવ્યો હતો અને આને અમુક જથ્થો એ કડોદરા વેચવાનો હતો આ પ્રકારની પ્રાઇમરી ઇન્ફોર્મેશન અમને મળી છે ઇન્ટ્રોગેશનમાં હજી જે અમને વધુ વિગત મળશે એ મુજબ મુજબનો જાહેરનામા ભાવનો ગુનો દાખલ થયેલો છે આ સિવાય અન્ય કોઈ ગુના મળ્યા નથી પરંતુ અમે બધી બાબતે તપાસ કરી રહ્યા છીએ હજી કોઈ ગુના જો એના વિરુદ્ધ રજીસ્ટર થયા હશે તો એને પણ અમે આ કેસમાં ઇન્વેસ્ટિગેશનના ના ભાગરૂપે લઈએ Thank cool. you.